જુનાગઢના મહાદેવ ભારતી બાપુ મામલામાં હવે એક નવો વડાક આવ્યો છે મહાદેવ ભારતી બાપુ ગુમ થતા પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ મેગા સર્ચ ઓપરેશનના ભાગરૂપે પોલીસે જટાશંકર વિસ્તારમાંથી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું જે સાથે જ હાલ ત્રણસો થી પણ વધુ કર્મચારીઓને સાથે રાખી અને પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું જેમાં આ ગિરનારના પરિક્રમા રૂટમાંથી જે મહાદેવ ભારતી બાપુ છે તે મળી આવ્યા છે ઈટવાઘોડી વિસ્તારમાંથી મહાદેવ ભારતી બાપુ મળી આવતા તેમની તબિયત નાજુક હોવાથી તેમને જુનાગઢની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા હવે બાપુએ જીવન ટૂંકાવવાનો કેમ નિર્ણય કર્યો હતો કેમ સુસાઇડ નોટ લખી હતી આ સાથે જ આશ્રમ છોડી અને મધરાત્રે કેમ ગયા હતા તે દિશામાં પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસ થી જણાવશો આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર જય ગિરધારી ઓમ નમો નારાયણ જય ભવનાથ મારા શિષ્ય મહાદેવ ભારતી ચાર પાંચ દિવસથી આશ્રમ છોડીને જતા રહ્યા હતા તો પોલીસ તંત્રએ એટલી બધી મહેનત કરી અને એની જંગલમાંથી આજે પાસા મળી આવ્યા છે તો હું તંત્રનો પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને કે તંત્રએ એવી એની પાછળ મહેનત કરી છે જહેમત ઉઠાવી અને મારું જે કાર્ય હતું એ સિદ્ધ કરી દીધું મહાદેવ ભારતીને પાસા લઈ આવ્યા અને એની તબિયત અત્યારે થોડીક નાદુર છે તો હોસ્પિટલમાં છે અને હોસ્પિટલમાં સારવાર આપ્યા પછી કાલે આજે કાલે સાંજે છે તો ડૉક્ટરે મને કીધું છે બાકી હું પ્રશાસનનો મીડિયા જગતનો ખૂબ ખૂબ બધાય એનો આભારી છું વસ્તુ થઈ ગઈ નથી મળી જાય આપીને મળ્યા જી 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 એક તો પ્રભુ પહેલાં તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું ધન્યવાદ આપું કે જે પાંચ દિવસથી આજે સતત ચારસોથી પાંચસોની પોલીસ ટીમે બહુ મહેનત કરી અને આજે સવારે દસ વાગે નળપાણીની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા અને આજે થોડી એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી કોઈ પણ જાતનું અમે એની સાથે વાર્તાલાપ કર્યું નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશું પ્રભુ

શ્રી ભારતી આશ્રમના લઘુ મહાન મહાદેવ ભારતી બાપુ ગુરુ શ્રી હરિહરાનંદ બાપુ ગુમ થયેલાની અમને પ્રાથમિક રિપોર્ટ મળેલ ત્યારબાદ અમે અમારે અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરેલ જેમાં પ્રાથમિક ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાતા કે ગુમ થનાર બાપુ જંગલ વિસ્તાર તરફ જતા દેખાય છે ત્યારબાદ અમે ડોગ સ્કોડ તથા બીજી ત્રણ અલગ અલગ ટીમો બધી એજન્સીને સાથે રાખી અને તપાસ કરેલ જેમાં નજીકમાં કોઈ ટ્રેસિસ ના મળતા ત્યારબાદ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે એસડીઆરએફ સાથે આજરોજ અમે આશરે ત્રણસો લોકોની ટીમ બનાવી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની મદદથી પોલીસની ટીમે બાપુને ઈટવા ઘોડી પાસે કાળભેરો મહાદેવ મંદિરની આસપાસથી એમને શોધી કાઢેલ જેમાં એમને ડિહાઇડ્રેશન થયેલાનું પ્રાથમિક અમને જાણ થતાં તાત્કાલિક અમે એમને સારવાર માટે અહીંયા હોસ્પિટલ ખસેડેલ છે બાપુ હાલ સ્વસ્થ છે અને એમની સારવાર ચાલુ છે સર જોવા જઈએ ના હાલ એ તપાસ ચાલુ છે પ્રથમ અમે પ્રાથમિક સારવાર માટે અમને હાલ અહીંયા તાત્કાલિક ખસેડેલ છે